નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 5 વિષય ગણિત તારીખ 2/3/2024ની જે પ્રશ્ન બેંક છે તેના સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં જોઈશું. તો જોઈએ પ્રશ્ન 1 અ, આપેલી આકૃતિની પરિમિતિ શોધો. તો અહીં તમને બે આકૃતિ છે, તેમાં જોઈએ પહેલી આકૃતિ. તો પરિમિતિ બરાબર બધી જ બાજુઓના માપનો સરવાળો. તો બધી જ માપના બાજુઓની આપણે અહીં લખવાનું છે 6 વત્તા 2 વત્તા 3 વત્તા 2 વત્તા 3 વત્તા 2 વત્તા 6 વત્તા 7, તો જવાબ આવશે 31 સેમી. એવી જ રીતે બીજો દાખલો છે, તમે જોઈ શકો છો. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 5 વિષય ગણિત તારીખ 2/3/2024ના રોજ જે ઓરિજિનલ પ્રશ્ન બેંક લેવાયેલી છે તેના સોલ્યુશનની જો તમે પીડીએફ મેળવવા માંગતા હો તો આજે જ એપ્લિકેશન ડાઉનલોડ કરો. વિદ્યાર્થી મિત્રો, વોટ્સએપ પર તમે જો પીડીએફ પ્રાપ્ત કરવા માંગતા હોય તો નીચે આપેલ નંબર પર સંપર્ક કરીને પણ પીડીએફ મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, એટલું જ નહીં, ધોરણ 3થી 8ની દ્વિતીય સત્રાંત પરીક્ષા 2024 માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટના પ્રશ્નપત્ર તૈયાર થઈ ચૂક્યા છે. પ્રશ્નપત્ર બધા જ વિષયના રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્ર સોલ્યુશન સાથેની પીડીએફ ઉપલબ્ધ છે, જેની કિંમત છે માત્ર 20 રૂપિયા. જૂના પ્રશ્નપત્ર એટલે કે ગયા વર્ષના પ્રશ્નપત્રના સોલ્યુશન પણ મળી રહેશે, એની પીડીએફની કિંમત છે 20 રૂપિયા. વોટ્સએપ પર તમે પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે આપેલ નંબર પર સંપર્ક કરીને પણ પીડીએફ મેળવી શકો છો. અસાઇનમેન્ટ, બધા જ વિષયના assignment ready to print solution સાથેની પીડીએફ ઉપલબ્ધ, કિંમત છે 35. ત્યારબાદ પ્રશ્ન 1 બ, તીર્થ, વૈશાલી, રોનક, વિરમ અને ઝીલ ગ્રીટિંગ કાર્ડ્સ બનાવે છે. તેમણે બનાવેલ કાર્ડ માટે નીચે આપેલ કોષ્ટક પૂર્ણ કરો. તો અહીં તમારે પરિમિતિ લખવાની છે. તો જોઈએ તીર્થનું પહેલાં 5 વત્તા 3 વત્તા 5 વત્તા 3 બરાબર 16 સેમી પરિમિતિ.
એવી જ રીતે વૈશાલીની પણ 16 સેમી પરિમિતિ, રોનકની થશે 24 સેમી, જ્યારે વિરમની થશે 20 સેમી અને ઝીલની થશે 24 સેમી. હવે છે પ્રશ્ન 2 અ, નીચેના દાખલા ગણો. એમાં પહેલું, 19 મીટર ચોરસ બાગનું ક્ષેત્રફળ કેટલું થાય? તો બાગનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા લંબાઈ. તો લંબાઈ છે 19, એટલે લંબાઈ ગુણ્યા લંબાઈ એટલે કે 19 ગુણ્યા 19, તો થશે એનો ગુણાકાર 361 ચોરસ મીટર. બીજું, તમારા વર્ગખંડની લંબાઈ 15 મીટર અને પહોળાઈ 8 મીટર છે, તો તેનું ક્ષેત્રફળ કેટલું થાય? તો ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ, 15 મીટર ગુણ્યા 8 મીટર, તો જવાબ આવશે 120 ચોરસ મીટર. ત્યારબાદ ત્રીજો દાખલો, એક શાળાના મેદાનની લંબાઈ 30 મીટર અને પહોળાઈ 15 મીટર છે, તો મેદાનનું ક્ષેત્રફળ કેટલું થાય? તો ક્ષેત્રફળનું સૂત્ર બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ, 30 મીટર ગુણ્યા 15 મીટર બરાબર 450 ચોરસ મીટર. તો મેદાનનું ક્ષેત્રફળ થશે 450 ચોરસ મીટર. ત્યારબાદ ચોથો દાખલો, એક ખેતરની લંબાઈ 20 મીટર અને પહોળાઈ 10 મીટર છે, તો એ ખેતરનું ક્ષેત્રફળ કેટલું થાય? તો લંબાઈ ગુણ્યા પહોળાઈ, 20 મીટર ગુણ્યા 10 મીટર બરાબર 200 ચોરસ મીટર. ત્યારબાદ પાંચમો દાખલો છે, એક બાગની લંબાઈ 40 મીટર હોય તો તેનું ક્ષેત્રફળ કેટલું થાય? તો લંબાઈ ગુણ્યા લંબાઈ, 40 મીટર ગુણ્યા 40 મીટર, તો જવાબ આવશે 1600 ચોરસ મીટર. ત્યારબાદ પ્રશ્ન 6, એક મેદાનની લંબાઈ 75 મીટર અને પહોળાઈ 20 મીટર હોય તો તેનું ક્ષેત્રફળ કેટલું થાય? તો મેદાનનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ, 75 મીટર ગુણ્યા 20 મીટર બરાબર 1500 ચોરસ મીટર. ત્યારબાદ સાતમું, રમેશભાઈના ખેતરની લંબાઈ 27 મીટર અને પહોળાઈ 11 મીટર છે, તો તેનું ક્ષેત્રફળ કેટલું થાય? તો લંબાઈ ગુણ્યા પહોળાઈ, 27 મીટર ગુણ્યા 11 મીટર બરાબર જવાબ આવશે 297 ચોરસ મીટર. ત્યારબાદ આઠમું છે, 11 સેમી પહોળાઈ અને 14 સેમી લંબાઈ ધરાવતા લંબચોરસનું ક્ષેત્રફળ કેટલું થાય? તો લંબાઈ ગુણ્યા પહોળાઈ, 14 સેમી ગુણ્યા 11 સેમી, જવાબ આવશે 154 સેમી સ્ક્વેર સેમી. ત્યારબાદ નવમું, એક ગામના તળાવની લંબાઈ 32 મીટર અને પહોળાઈ 11 મીટર હોય તો તે તળાવનું ક્ષેત્રફળ કેટલું થાય? તો લંબાઈ ગુણ્યા પહોળાઈ, 32 મીટર ગુણ્યા 11 મીટર, 352 ચોરસ મીટર. દસમો દાખલો, એક રમતના મેદાનની લંબાઈ 13 મીટર અને પહોળાઈ 10 મીટર છે, તો તેનું ક્ષેત્રફળ કેટલું થાય? તો લંબાઈ ગુણ્યા પહોળાઈ, 13 મીટર ગુણ્યા 10 મીટર, 130 ચોરસ મીટર. ત્યારબાદ છે પ્રશ્ન 2, નીચે આપેલા લંબચોરસ અને ચોરસનું ક્ષેત્રફળ શોધો. તો લંબચોરસનું ક્ષેત્રફળ આપણે શોધીએ, લંબાઈ ગુણ્યા પહોળાઈ, એટલે 8 ગુણ્યા 3 બરાબર 24 સેમી. ત્યારબાદ ચોરસ 5 ગુણ્યા 5 બરાબર 25 ચોરસ સેમી. ત્યારબાદ 7 ગુણ્યા 7 બરાબર 49 ચોરસ સેમી. ત્યારબાદ લંબચોરસ 11 ગુણ્યા 5 બરાબર 55 ચોરસ સેમી. ત્યારબાદ લંબચોરસ 12 ગુણ્યા 6 બરાબર 72 ચોરસ સેમી. હવે છે પ્રશ્ન 3. આપેલ આલેખ પરથી પ્રશ્નોના જવાબ લખો. પહેલું, સૌથી ઓછા ગુણ કોણે મેળવેલ છે? તો એમાં આવશે મયંકે. બીજું, મયંક અને રાજેશના ગુણનો તફાવત કેટલો? 40. ત્રીજું, સૌથી વધારે ગુણ કોણે મેળવેલ છે? રાજેશે. ચોથું, ભાવના કરતાં વધારે ગુણ કોણે મેળવેલ છે? રાજેશે. પાંચમું, મયુર કરતાં ઓછા ગુણ કોણે મેળવેલ છે? તો કે મયંકે. ત્યારબાદ બીજું, કેટલા વિદ્યાર્થીઓને મોટું પતલું પસંદ છે? 30 વિદ્યાર્થીઓને. સૌથી વધુ પસંદ ટીવી કાર્યક્રમ કયો છે? મોટું પતલું. કયો કાર્યક્રમ સૌથી ઓછો પસંદ છે? છોટા ભીમ અને બાલવીર. કયા બે કાર્યક્રમ વિદ્યાર્થીઓને સરખા પસંદિત છે? છોટા ભીમ અને બાલવીર. સીઆઈડીનો કાર્યક્રમ પસંદ હોય તેવા કેટલા વિદ્યાર્થીઓ છે? 20. ત્યારબાદ ત્રીજું, કયો આઈસ્ક્રીમ સૌથી વધુ બાળકોને પસંદ છે? ચોકલેટ. વેનીલા આઈસ્ક્રીમ પસંદ કરતા બાળકોની સંખ્યા કેટલી છે? 20. સ્ટ્રોબેરી આઈસ્ક્રીમ અને બટરસ્કોચ આઈસ્ક્રીમ પસંદ કરતા કુલ બાળકો કેટલા છે? 35. કયા આઈસ્ક્રીમ સૌથી ઓછો બાળકોને પસંદ છે? બટરસ્કોચ. બટરસ્કોચ આઈસ્ક્રીમ કરતાં ચોકલેટ આઈસ્ક્રીમ પસંદ કરતા કેટલા બાળકો વધારે છે? 25 બાળકો. ત્યારબાદ જોઈએ ચોથું, તો એમાં છે પહેલું, સૌથી વધુ ગમતું હોય તેવું પાલતુ પ્રાણી કયું છે? સસલું. બીજું, કેટલા વિદ્યાર્થીઓને ગાય પ્રાણી વધુ પસંદ છે? 25 વિદ્યાર્થીઓને. ત્રીજું, કૂતરા કરતાં બિલાડી વધુ પસંદ હોય તેવા કેટલા વિદ્યાર્થીઓ છે? 10 વિદ્યાર્થીઓ. ચોથું, સૌથી ઓછું ગમતું હોય તેવું પાલતુ પ્રાણી કયું છે? તો એમાં આવશે બકરી. ત્યારબાદ પાંચમું, સસલું પસંદ કરતા કેટલા વિદ્યાર્થીઓ છે? તો એમાં આવશે 40. હવે જોઈએ છીએ પાંચમું, એમાં છે પહેલું, સૌથી ઓછા દિવસ હાજર કોણ રહ્યું? તો એમાં આવશે નૈતિક. બીજું, બધા જ દિવસ હાજર રહેનાર કોણ છે? એમાં આવશે જીયા. ત્રીજું, માયા કેટલા દિવસ શાળામાં હાજર રહી? તો માયા 25 દિવસ શાળામાં હાજર રહી. ચોથું, સૌથી વધારે દિવસ હાજર કોણ રહ્યું? જીયા. પાંચમું, નૈતિક કરતાં ભવ્ય કેટલા દિવસ વધારે હાજર રહ્યો? 10 દિવસ. હવે છે પ્રશ્ન 4, ગુણાકાર કરો. એમાં જોઈએ પહેલું, 1956 ગુણ્યા 122. તો વિદ્યાર્થી મિત્રો, અહીં તમને ગુણાકારના દાખલા કરેલા છે, તમે જોઈને જવાબ લખી શકો છો. બીજું છે 188 ગુણ્યા 91. ત્રીજું છે 6758 ગુણ્યા 13. ચોથું, ત્યારબાદ છે પ્રશ્ન 5, ભાગાકાર કરો.
વિદ્યાર્થી મિત્રો, તારીખ 2/3/2024 ધોરણ 5 વિષય ગણિતની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેના સોલ્યુશનની પીડીએફ તમે મેળવવા માંગતા હો તો આજે જ એપ્લિકેશન પર ડાઉનલોડ કરો. વિદ્યાર્થી મિત્રો, વોટ્સએપ પર જો તમે પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે આપેલ નંબર પર સંપર્ક કરીને પણ પીડીએફ મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયોના નવા સોલ્યુશન સાથે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો તથા તમારા મિત્રો અને દોસ્તોને વિડીયો શેર કરો.